બનાસકાંઠાના બોર્ડર ઉપર આવેલ ગામના બે મકાનમાં તસ્કરો ત્રાટક્યા. બનાસકાંઠાની બોર્ડર ઉપર આવેલ વડગામ તાલુકાના ધારેવાડા ગામે દૂધ મંડળી પાસે રહેતા રમેશભાઈ જોઈતાભાઈ પરમાર પરિવાર સાથે બુધવારની રાત્રે ઘરની બહાર સૂતા હતા. તે દરમિયાન કોઈ અજાણ્યા તસ્કરો ઘરના રસોડાની બારી તોડી અંદર પ્રવેશ કરી ઘરના દરવાજાને અંદરથી લોક કરી ઘરમાં પડેલા ગોદડા, તિજોરીમાં પડેલ ચાવી દ્વારા દાગીના પડેલ તિજોરી ખોલીને સોના ચાંદીના દાગીના, રોકડ મળી કુલ રૂપિયા બે લાખ બાસઠ હજાર પાંચસોની મતા ઉઠાવી ગયા હતા. જ્યારે ગામમાં આવેલ અલ્પેશભાઈ શ્યામજીભાઈ ચૌધરીના મકાનને પણ તસ્કરોએ નિશાન બનાવી મકાનમાંથી ચાંદીના સિક્કા તેમજ રોકડ રૂપિયા સત્યાવીસ હજાર મળી ચોર્યાસી હજારની મતા ઉઠાવી ગયા હતા. અજાણ્યા તસ્કરો દ્વારા એક જ રાતમાં કુલ બે મકાનને નિશાન બનાવી કુલ રૂપિયા ચાર લાખ છ હજાર પાંચસોની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ચોરીની ઘટનાને લઈ મકાન માલિક રમેશભાઈ પરમારે છાપી પોલીસ મથકે ગુરુવારે ફરિયાદ નોંધાવતા છાપી પોલીસે તપાસ હાથ ધરી હતી. એક જ રાતમાં બે મકાનને તસ્કરોએ નિશાન બનાવતા પંથકમાં ખલબલાટ મચી જવા પામ્યો છે.